જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Reharsh education classમાં એક નવા વીડિયો સાથે આપ સર્વે વિદ્યાર્થીઓનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ બે ધોરણ સાત રાશિઓની તુલના અને એના અંદર આપણને પ્રશ્ન એકમાં સૂચના એવી આપી છે કે નીચેના વાક્યો પરથી નફો ખોટ શોધો અને સાથે આપણે એની ટકાવારી પણ શોધવાની છે. તો ખૂબ સિમ્પલ દાખલો છે અને ખૂબ સહેલો દાખલો છે. અહીંયા આપણને એવું કહે છે કે સૌથી પહેલા આપણે નફો અને ખોટ શોધી લઈએ કે નફો થઈ કે ખોટ. તો બગીચાની એક કાતર અઢીસો રૂપિયામાં ખરીદ કરે છે અને એ કાતરને ત્રણસો ને પચીસ રૂપિયામાં વેચે છે. એટલે સ્વાભાવિક એવું થાય છે અહીંયા કે નફો થાય છે, અઢીસોની વસ્તુ ત્રણસો ને પચીસ રૂપિયામાં વેચે છે. તો સૌથી પહેલા આપણે નફો શોધવો હોય તો પહેલું સ્ટેપ આપણું શું હોવું જોઈએ એના વિશે વાત કરીએ. તો બસો ને પચાસ રૂપિયામાં ખરીદ કરેલી છે એટલે કે પડતર થઈ છે. આપણને ઘરમાં કેટલામાં પડી છે? તો કે બસો ને પચાસ રૂપિયામાં પડતર કિંમત. તો પડતર કિંમતને ટૂંકમાં આપણે પકી તરીકે ઓળખીએ છીએ. તો પડતર કિંમત આપણી થઈ બસો ને પચાસ રૂપિયા. પછી તો કે આપણે એને વેચી કેટલામાં? તો કે ત્રણસો ને પચીસ રૂપિયામાં. એટલે વેચાણ કિંમત આપણી થઈ ત્રણસો પચીસ રૂપિયા. તો હવે આપણે નફો શોધવો હોય તો વેચાણ કિંમતમાંથી પડતર કિંમતને આપણે બાદ કરીશું. એટલે અહીંયા આપણે લખીએ કે નફો બરાબર વેચાણ કિંમત માઇનસ પડતર કિંમત. તો વેચાણ કિંમત છે ત્રણસો પચીસ અને પડતર કિંમત છે બસો ને પચાસ. એટલે અહીંયા આપણને પંચોતેર રૂપિયાનો નફો થયો. નફો કેટલો થાય છે? પંચોતેર રૂપિયા. હવે આપણે ટકાવારી શોધવી છે કે પંચોતેર રૂપિયાનો જે નફો થયો એને આપણે જો ટકામાં દર્શાવવો હોય કેટલા ટકા નફો થયો તો આપણે કેવી રીતે દર્શાવવો? તો ખૂબ સિમ્પલ છે. આપણે એના માટે ત્રિરાશિ મેકીશું અને ત્રિરાશિની અંદર શું મેકીશું? તો કે બસો ને પચાસ રૂપિયાએ પંચોતેર રૂપિયાનો નફો થયો તો એ વસ્તુ જો સો રૂપિયાની હોય તો કેટલા રૂપિયા નફો થાય? આપણે રોકાણ કેટલાનું કર્યું હતું? અઢીસો રૂપિયા. આપણને નફો કેટલા રૂપિયા થયો? પંચોતેર રૂપિયા. હવે એ વસ્તુ જો સો રૂપિયાની હોય તો આપણને કેટલા રૂપિયા નફો થાય? તો સામી સામી જે સંખ્યા છે એને આપણે અંશમાં મૂકી દઈશું. એટલે પંચોતેર ગુણ્યા સો અને છેદમાં બસો પચાસ. હવે તો કે મીંડું મીંડું ઉડી ગયું, પચીસ તેરી પંચોતેર અને ત્રણ ગુણ્યા આપણે દસ કરશું એટલે આપણને અહીંયા ત્રીસ મળશે. તો આપણે એવું કહી શકીએ કે બગીચાની જે કાતર અઢીસો રૂપિયામાં ખરીદ કરી હતી અને ત્રણસો ને પચીસ રૂપિયામાં વેચી તો નફો પંચોતેર રૂપિયા થાય છે. અને જો ટકાવારીમાં શોધીએ તો આપણે એવું કહી શકીએ કે કાતર ઉપર ત્રીસ ટકાનો નફો થયો છે. ત્યારબાદ બીજો દાખલો છે કે એક ફ્રીજ બાર હજાર રૂપિયામાં ખરીદ્યું અને તેર હજાર રૂપિયામાં વેચ્યું. તો અહીંયા આપણને ખ્યાલ આવી જાય છે કે બાર હજારની વસ્તુ સાડા તેર તેર હજારમાં વેચતા નફો જ થયો હોય. તો સૌથી પહેલા આપણને ઘરમાં કેટલાનું પડ્યું છે? તો પડતર કિંમત કેટલી છે? તો પડતર કિંમત બાર હજાર રૂપિયા. વેચાણ કિંમત કેટલી છે? તો કે તેર હજાર પાંચસો. એટલે વેચાણ કિંમત આપણે લખી નાખીએ તેર હજાર પાંચસો. હવે નફો શોધવો હોય તો નફાનું સૂત્ર મેં તમને પહેલા કીધું કે વેચાણ કિંમત માઇનસ પડતર કિંમત. તો વેચાણ કિંમત આપણી છે તેર હજાર પાંચસો માઇનસ પડતર કિંમત છે બાર હજાર, એટલે આપણને એક હજાર પાંચસો રૂપિયાનો નફો થયો છે. હવે આ નફાને આપણે શેમાં ફેરવવો છે? તો કે ટકાવારીની અંદર ફેરવવો છે અને ટકાવારી શોધવી છે. તો આપણે અહીંયા લખીએ નફો, અહીંયા જે શોધ્યું એ નફો રૂપિયામાં હતો અને હવે જે આપણે શોધીએ છીએ એ નફો ટકાવારીમાં શોધીએ છીએ. ટકાવારી તો અહીંયા બાર હજાર રૂપિયા આપણને પંદરસો રૂપિયાનો ફાયદો થાય છે. એટલે અહીંયા આપણે લખીએ કે બાર હજાર રૂપિયા આપણને પંદરસો રૂપિયા નફો થાય છે. હવે જો એ સો રૂપિયાની વસ્તુ હોય, કેમ કે ટકા તો હંમેશા સો જ શોધવાના, તો સો રૂપિયાની વસ્તુ હોય તો આપણને કેટલા ટકા નફો મળે અથવા કેટલા રૂપિયા નફો મળે છે? તો સામસામી જે સંખ્યા છે પંદરસો અને સો એ અંશમાં આવશે અને એકલી સંખ્યા છે એ ક્યાં આવશે? છેદમાં. પંદરસો ગુણ્યા સો અને છેદમાં મૂકીશું બાર હજાર. આ બે મીંડા, આ બે મીંડા ઉડી ગયા, આ મીંડું ને આ મીંડું ઉડી ગયા. હવે આપણે શું કરવાનું છે? તો કે બંનેનો ભાગાકાર કરવાનો છે. એટલે પાંચ તેરી પંદર, અહીંયા ચાર તેરી બાર, એટલે ત્રણ ત્રણ ઉડી ગયા, એટલે પચાસના છેદમાં ચાર.
હજી ભાગવું છે, પચીસ દુ પચાસ અને બે દુ ચાર, એટલે બે બે ઉડી ગયા. પચીસ ભાંગી આપણે બે કરશું એટલે સાડા બાર આવશે. એટલે આપણે એવું કહી શકીએ કે બાર પોઈન્ટ પાંચ ટકા છે એટલો નફો થાય છે. જ્યારે આપણે ટકાની અંદર શોધવાનું કીધું તો આપણે એવું કહી શકીએ કે બાર હજારનો ફ્રીજ લેતા તેર હજાર પાંચસોમાં વેચતા આપણને સાડા બાર ટકાનો નફો થાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં સ્વાધ્યાય સાત પોઈન્ટ બેના પ્રશ્ન નંબર એકની બે દાખલાઓ ગણાવ્યા છે, એ અને બી. આ દાખલાઓમાં તમને કંઈ મૂંઝવણ હોય કે સમજાતું ન હોય તો કમેન્ટ બોક્સમાં મને જણાવજો. સાથે લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.